તેની વાત સાંભળી મારી દુનિયા તૂટી પડી સપના પણ કે મારી મારી દુલ્હન મંગેતર લગ્ન ના દિવસે મને આ રીતે છોડી દે છે મારી માની આંખોમાં ગુસ્સો અને આંસુ હતા મારા પપ્પા કઈ બોલી શકતા નતા સુહિ ના પરિવાર માટે તો માથું ઊંચું કરવાનું પણ મુશ્કેલ

તારા અચાનક આ બધું સાંભળીને ગભરાઈ ગઈ રડવા લાગી રાહ જોઈ રહ્યા હતા અને મજબૂરીમાં તારા તૈયાર થઈ ગઈ અને લગ્ન મંડપમાં આવીને બેસી ગઈ લગ્ન સાવ સાદકીથી થયા ના ઢોલ વાગ્યા ના નૃત્ય થયું બસ એક શાંતિ અને અજીબ સ્થિતિ હતી મને અંદરથી બધું ખાલી ખાલી લાગતું હતું કારણ કે મારા સપનાની દુકાન કોઈ બીજા સાથે ચાલી ગઈ હતી પણ મારા મન વિરુદ્ધ લગ્ન કરી રહી હતી મને મનમાં થયું કે રૂમમાં જઈને આ સબને તોડી નાખું પણ પછી એવું બન્યું મિત્રો જાન ઘરે આવી ગઈ અને હું મારા રૂમ માં બેઠો હતો અને હું વિચારી હતો કે કે હું હું શું કરીશ મેં મનમાં નક્કી આ નાખી થોડી વાર પછી ધારા પોતાના હાથમાં દૂધ નો ગલાસ લઈને મારા રૂમ માં આવી અને મેં તેને પહેલી વાર જોઈ તેની આખો ડર પણ હતો અને દુખ પણ અને એક વિચિત્ર સૌંદર્ય પણ મને એવું લાગ્યું કે કદાચ આ છોકરી મારી કલ્પના કરતા સાવ અલગ હતી મિત્રો કર્મ હું સૌથી નાનો હતો મારા બે મોટા ભાઈ અને એક બહેન હતી તે બધાના લગ્ન થઈ ગયા હતા પણ હું સૌનો લાડકો હતો બધાનું જીવન શાંતિથી ચાલતું હતું સુહાની અમારી શેરીમાં રહેતી હતી તે જયારે કોલેજ જતી ત્યારે રસ્તામાં આવતા જતા હું તેને જોઈ લેતો અને મારા દિલમાં કઈક ધીમે ધીમે તે મારા દિલની ધડકન બની ગઈ મેં નક્કી કર્યું હતું કે ત્યારે હું સુહાની મારા પ્રેમની વાત કરીશ જયારે મારી પાસે સારી નોકરી હશે અને સ્થિર ભવિષ્ય હોવું જોઈએ મેં મમ્મીને મારી લાગણીઓ જણાવી તો તેને કહ્યું કે પેલા નોકરી માં લાગી જા પછી ઘરની વાત કરીશું શું પછી લગ્ન ની વાત કરીશું શું મારી માની વાત હું માની શક્યો નહીં પછી હું તનતોળ મહેનત કરતો રહ્યો પણ મારી કિસ્મત એક અલગ યોજના બનાવી રહી હતી એક દિવસ મેં જોયું કે સુહાની પોતાના જૂના મિત્ર સાથે વાત કરી રહી હતી ત્યારે મારા મનમાં એક શંકા ઊભી થઈ શું સુહાની તેને પસંદ કરે છે પરંતુ હું હિંમત વગર ખૂબ મહેનત કરી અને છેવટે મને નોકરી મળી હવે મારી મમ્મી સુહાનીના ઘરે મારા સબંધની વાત કરી તેનો પરિવાર પણ આ સબંધ માટે રાજી થઈ ગયો થોડા દિવસોમાં અમારા બંનેની સગાઈ થઈ ગઈ અને બે મહિનામાં લગ્ન પણ નક્કી થઈ ગયા લગ્નના દિવસે હું ખૂબ ખુશ હતો પણ એ ખુશી થોડી જ વાર માં હવામાં ઉડી ગઈ જયારે એક વ્યક્તિ એ દોડતા દોડતા આવીને સમાચાર આપ્યા કે સુહાની ઘરેથી ભાગી ગઈ ત્યારે મારા બધા સપના તૂટી ગયા હવે મારા લગ્ન તેની બહેન ધારા સાથે થઈ ગયા હતા આમ જ સમય પસાર થતો ગયો હું મારા ભૂતકાળમાં અટવાઈ ગયો

અને સારી વ્યક્તિ છે ઘરના દરેક કામ માં તેને મારી માતાનો પૂરો સાથ આપ્યો મારા ગુસ્સા ને ક્યારે ગુસ્સા નહીં પણ શાંતિથી જવાબ આપ્યો ધીમે ધીમે મારી કડવાશ ઓગળવા લાગી એક દિવસ મને સમજાયું કે કદાચ આજ મારી સાચી કિસ્મત હતી સુહાની તો માત્ર દેખાવમાં સુંદર હતી પણ ધારા હૃદય થી સુંદર હતી ને દીધો અને સ્વીકારી લીધો ધારામાં મારી સાચી જીવન જીવનસાથી અને સમજદાર અને સહનશીલ પત્ની હતી મિત્રો જીવનમાં જે થાય છે તે હંમેશા સમજાતું નથી ઘણી વાર જે ગુમાવા જેવું લાગે છે તે ખરેખર આપણને વધુ સારું આપવાનો રસ્તો બને છે અને મિત્રો જ્યારે એક દરવાજો બંધ થાય છે ત્યારે બીજો ચોક્કસ ખુલે છે જો તમને આ નાની એવી વાર્તા પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તામાં એક સારી એવી વાર્તા લાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો વિડીયો પૂરો જોવા બધા લાગશો મિત્રો ના દિલ થી ખુબ ખુબ ધન્યવાદ મિત્રો ફરીમાં આવશો આવતીકાલે ત્યાં સુધી આવજો